24 જૂન મંગળવાર સાંજે 6 થી 12 એક પ્લેટ સાથે એક પ્લેટ ફ્રી.
samosa kachori બેમાં લાગુ.
જે ખાવું હોય બધું એક પ્લેટ એક પ્લેટ ફ્રી.
માથે આવી ગયું દહીં. આના શું પ્રાઇસ છે?
60 રૂપીસ.
આના 60 રૂપિયા.
છે. એક મેઇન દુકાન સોની બજાર, એક આ વિરાણી સ્કૂલ ફૂડ ટ્રકમાં.
કેટલા વર્ષથી આપણે?
45 years.
અત્યારે વિરાણી ચોકમાં જે છે ને અંદર ફૂડ સ્ટ્રીટ આખી, ત્યાં milan samosa જે બહુ ફેમસ છે ઘણા વર્ષોથી, ત્યાં એવા છીએ. આ એ લોકોની બીજી બ્રાન્ચ છે વિરાણી ચોકમાં ફૂડ સ્ટ્રીટમાં. samosa અને kachori બે વસ્તુ મળે છે. તો શું પ્રાઇસ છે અને એક ઓફર પણ છે, તો એ આપણે આ વિડીયોમાં જોશું. Let's roll. અહીંયા હાઇજીન પૂરું હોય છે, તમે જોવો ચોખ્ખાઈ.
ચોકમાં જ ઉતારે 20 સેકન્ડ.
આ શું પ્રાઇસ છે આમાં એક ડીશને?
60 રૂપીસ.
60 રૂપીઝ. એમાં ત્રણ પીસ આવે ને?
હા.
ઓકે, 60 રૂપિયા ત્રણ પીસ. આપણે samosa કચોરીનો કેટલા ટાઈમથી છે બિઝનેસ તમારે?
45 વર્ષ.
45 વર્ષથી. આ બીજી બ્રાન્ચ છે આપણે?
હા.
આ આવી ગઈ ચટણી. કઈ તીખી મીઠી?
મીડિયમ મિક્સમાં.
મિક્સ.
લાલ, લીલી, મીઠી બધી અંદર આવી જાય.
અને આપણે ઓફર શું છે?
એક પ્લેટ એક પ્લેટ ફ્રી.
કઈ તારીખે?
24 જૂન મંગળવાર સાંજે 6 થી 12 એક પ્લેટ સાથે એક પ્લેટ ફ્રી.
samosa kachori બેમાં લાગુ.
જે ખાવું હોય બધું એક પ્લેટ એક પ્લેટ ફ્રી.
અચ્છા, samosa kachori બેમાં એક પ્લેટ સાથે એક પ્લેટ ફ્રી. ઓકે. તો ઘણા વર્ષોથી ફેમસ છે આ લોકોના samosa, તો એકવાર આવો, તમને 100% મજા આવશે.
એ સિવાય બીજી વસ્તુ તમે આમાં જો, દહીં kachori છે, સાદી kachori બધું પણ મળે છે. એ આપણે જોશું અત્યારે. હવે શું બનાવે છે?
દહીં kachori.
શું પ્રાઇસ છે એની?
90 રૂપીસ.
90 રૂપીઝ, 90 રૂપિયામાં દહીં kachori. ચટણી.
ચટણી, હા.
ખાટી મીઠી મિક્સ અને માથે આવી ગયું દહીં. આ છે દહીં kachori રેડી. આવી ગઈ kachori. આના શું પ્રાઇસ છે?
60 રૂપીસ.
આના 60 રૂપિયા.
ત્રણ પીસ આવે ને આપણે?
ચાર.
ચાર પીસ આવે.
ચાર પીસ આવે.
kachori ચાર, samosa ત્રણ.
અને શું પ્રાઇસ આની?
60 રૂપીસ.
60 રૂપીસ. આમાં આપણે ચટણી જ આવે ને?
હા.
આપણે કેટલી બ્રાન્ચ છે?
એક મેઇન દુકાન સોની બજાર, એક આ વિરાણી સ્કૂલ ફૂડ ટ્રક.
કેટલા વર્ષથી આપણે?
45 years.
45 વર્ષથી આ લોકો આ બિઝનેસમાં છે અને સોની બજારમાં તો ઓલરેડી ફેમસ જ છે.
45 વર્ષ થયા.
આ kachori રેડી.
અહીંયા 2 વર્ષ, 1.5 વર્ષ.
આ kachori છે, આના પણ 60 રૂપિયા જ છે. અને ઓફરમાં અત્યારે આ વસ્તુ છે. હાલો, અને આ છાશમાં શું છે પ્રાઇસ?
20 રૂપિયા.
20 રૂપિયા.
ચાટ મસાલો, મીઠું અને શેકેલું જીરું.
અચ્છા, શેકેલી જીરું.
ઓરિજિનલ છાશ.
ઘાટી છે છાશ. મસાલા છાશ 20 રૂપિયા, બરોબર ને? જીરાવાળી.